porbandar તાલુકાના બખરલા ગામે ગત રાત્રિના હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં પોરબંદર જિલ્લાના નામચીન એવા મેરામણ ખૂટી ઉર્ફે મેરામણ લંગીની બખરલા ગામે સરા જાહેર હત્યા કરવામાં આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. ગત રાત્રિના ગામમાં આવેલ મહાદેવના મંદિર નજીક જૂના મંદુખને લઈને મેરામણ લંગીની સંજય ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને તેની હત્યા કરી હતી. મૃતકના પત્નીએ આ અંગે બગોદર પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગે ફરિયાદ નોંધાવી છે. ત્યારે હાલ તો પોલીસે આ બંને આરોપીને ઝડપી પાડવા માટે થઈ અને તપાસ હાથ ધરી છે. આરોપીઓના પકડાયા બાદ હત્યા કયા કારણોસર થઈ છે અને તેને લઈને સત્ય બહાર આવશે. ત્યારે ગ્રામ્ય ડીવાયએસપી આ અંગે જણાવ્યું હતું કે મૃતક મેરામણ લંગી પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો અને તેના વિરુદ્ધ હત્યા સહિત 10 કરતાં વધારે ગુનાઓ તેમના વિરુદ્ધ નોંધાયેલા છે. તો સાથે જ આરોપી સંજય ઓડેદરા પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું ડીવાયએસપીએ જણાવ્યું હતું.
ગઈકાલે તારીખ 2 ફેબ્રુઆરી 2025ના રોજ સાંજે લગભગ 8:30થી 8:45 વાગ્યાના અરસામાં બગવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બખરલા ગામ ખાતે ગામના ચોરાની બાજુમાં જે શંકર ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં આગળ જે ત્યાં રહેતા બખરલા ગામના નિવાસી મેરામણ ઉર્ફે લંગી માલદેભાઈ ખૂંટી, તેમની સાથે એ જ ગામના રહેવાસી સંજય દેવસી ઓડેદરા તથા એક અજાણ્યા ઈસમ, એ બંને શખ્સો સાથે બોલાચાલી થયેલ, માથાકૂટ થયેલ અને જેના પરિણામ સ્વરૂપે જે સંજય દેવસી ઓડેદરા અને તેની સાથેના જે અજાણ્યા ઈસમ છે એમણે તીક્ષ્ણ હથિયાર વડે મેરામણ લંગીને ઈજાઓ પહોંચાડી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. અને આ બાબતની જે ફરિયાદ છે તે મરણ જનારના પત્નીની ફરિયાદ બગવદર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવેલ છે તથા હાલ આરોપી પકડવાની અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. મેરામણ ઉર્ફે લંગી માલદે ખૂંટીની ઉપર પણ ઘણા બધા પ્રકારના શરીર સંબંધી ગુનાઓ રજીસ્ટર થયેલ છે. 10થી વધારે લગભગ તેના ઉપર ગુનાઓનો આરોપ થયેલ છે અને જેમાં મારામારી, ખૂનની હત્યા, ખૂન, ખંડણી વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ રજીસ્ટર થયેલ, જે પણ ગુનાહિત ઇતિહાસ, મરણ જનાર પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો. આ જે મેરામણ ઉર્ફે લંગી જે છે એમને અને આ જે સંજયને કોઈ પણ બાબતની અંગત અદાવત એટલે કે નાની મોટી માથાકૂટ ગામમાં થયેલ હતી તથા તેના આરોપી જે છે એના મિત્રના ફાધર સાથે પણ આને કંઈક સામાન્ય બોલાચાલી વગેરે થયેલ હતી. એટલે આ પ્રકારના જે જૂની અદાવતો ચાલતી હોય એના અનુસંધાને જ આ બનાવને અંજામ આપ્યો હોય એવું હાલ પ્રાથમિક તપાસમાં જણાઈ રહ્યું છે.